શિક્ષણ વિભાગ દ્વારા જાહેર થયેલી સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ભરતી અંતર્ગત આજે ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ભુજ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં 293 નવા શિક્ષકોને નિમણૂક પત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે માનનીય કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ તેમજ જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજય પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ભરતીથી કચ્છ જિલ્લાના માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ચાલતી શિક્ષકની ઘટતમાં નોંધપાત્ર રાહત મળશે. નિમણૂક મેળવનારા શિક્ષકોમાં વિવિધ વિષયોના શિક્ષકોનો સમાવેશ થાય છે, જે શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે સહાયક બનશે. આ ઉપરાંત ગ્રાન્ટેડ શાળાઓ માટે 74 નિમણૂક હુકમો તેમજ અન્ય 571 શિક્ષકોના નિમણૂક પત્રો આગામી સમયમાં આપવામાં આવશે. શ્રેષ્ઠ શિક્ષણ સુવિધા અને યોગ્ય માનવ સંસાધન પૂરું પાડવા દિશામાં સરકાર દ્વારા ચાલતી કામગીરીની આ નોંધપાત્ર કડી ગણાઈ રહી છે. શ્રી વિનોદભાઈ ચાવડાએ આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
રાજ્ય સરકાર દ્વારા, શિક્ષણ વિભાગ દ્વારા આજે ઉચ્ચતર માધ્યમિકના શિક્ષકોની જે ભરતી થવા જઈ રહી છે, જેના ભાગરૂપે કચ્છ જિલ્લાની અંદર આજે હુકમ નિમણૂક પત્ર આજે આપવામાં આવ્યા હતા અને કુલ મળીને 293 ઉચ્ચતર માધ્યમિકના શિક્ષક મિત્રોને આજે હુકમ આપવામાં આવ્યા છે. એ સિવાય પણ ગ્રાન્ટેડ શાળાના 74 હુકમ 8 તારીખે આપવામાં આવશે. માધ્યમિકના કુલ મળીને ગ્રાન્ટેડના અને સરકારી 551 શિક્ષક મિત્રોના નિમણૂક પત્ર પણ આપણે થોડા સમયની અંદર આપશું. એટલે કે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિકની અંદર જે ઘટ હતી એ કચ્છની અંદર પૂરી થવા જઈ રહી છે. અને જે આ રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, શિક્ષણ મંત્રી અમારા પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ, અમારા ધારાસભ્યો અને સતત એમની રજૂઆતો અને જે સફળતા મળી છે કચ્છને, કચ્છના સૌ જાગૃત લોકો, સંસ્થાઓ, મીડિયાના મિત્રો અને જે બીજું સૌથી મોટું જે પરિણામ આપણને મળ્યું કે 4100 જેટલા શિક્ષકો પ્રાઇમરીની અંદર મળ્યા આપણને, જેના પૈકી આજે જ 2500 શિક્ષકોનો સીધે સીધો લાભ આજે રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. અને ત્યારબાદ રહેતા બીજા 1600 શિક્ષકો જે પણ ટૂંક સમયની અંદર એની પણ ભરતી થઈ જશે, એમની પણ નિમણૂક મળી જશે. અને આ 4100 જે શિક્ષકો છે એમની ભરતી જેઓ કચ્છની અંદર થશે તો એમની નિવૃત્તિ પણ કચ્છની અંદર જ, એવો પણ રાજ્ય સરકારનો પરિપત્ર છે. આજે જે નિમણૂક પામ્યા છે એમને પણ અમે વિનંતી કરી છે કે આપ સૌ વધુ સમય કચ્છની અંદર કચ્છના શિક્ષણને આપ દીપાવો, એમને હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું. ફરી રાજ્ય સરકાર, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રભારી મંત્રી પાનસેરિયા સાહેબ, હું સૌનો આભાર માનું છું. અમારા ધારાસભ્ય શ્રી કેશુભાઈની ઉપસ્થિતિ છે, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી પરમાર સાહેબ અને સૌ લોકોની ઉપસ્થિતિમાં આજે કાર્યક્રમ સંપન્ન થયો હતો.